હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છો? તો આજે આપણે ઘણા ટાઈમ પછી પાછા મળ્યા છીએ. તો આજે એવું છે કે આ જો આ તમને દેખાય બરોબર, આ આંબાની કલમ છે. આંબાની કલમ તો બધા બનાવતા જ હોય, પણ આજે આપણે એવું કંઈક નવું કરવાનું છે જે ગુલાબ ઉપર જ છે. આપણે જે ગુલાબનો વીડિયો બનાવ્યો હતો ને એક પહેલાં કે ગુલાબની ડાળી હોય ને ઉગતી ન હોય તો કેવી રીતને ઉગાડવી, તો એ બદલ એમાં લગભગ 45-46 હજાર જેવા વ્યૂઝ આવી ગયા અને એના કારણેથી મારે 1000 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા, 4000 કલાક પૂરી થઈ ગઈ અને ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ. અને તમારો બધાનો સપોર્ટના કારણે આ બધું થયું છે. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો, એ બદલ તમારો આભાર. અને આજે ગુલાબ એવી રીતને કરવાનું છે કે ગુલાબનું થડિયું એક હોય, ઉપરની ડાળીઓ અલગ અલગ હોય ને એ ડાળીમાં અલગ અલગ પ્રકારના ફૂલ ઉગડે, લાલ, ગુલાબી, પીળા, લીલા કે પછી જે કાંઈ કલર આવતો હોય, બ્લેક કલર આવે છે અત્યારે તો એવા. પણ મારી પાસે અત્યારે બે વેરાયટી છે, ગુલાબી અને આસો ગુલાબી. તો જે ગુલાબી કલરનું ફૂલ છે ને એને આપણે આશા ગુલાબીમાં ચોંટાડવાનું છે ને આસો ગુલાબી ફૂલ આવશે અને ગુલાબી ફૂલ આવશે, એ થર્ડ એક હશે. એવી રીતને કલમ બનાવવાની છે. જે મેં તમને બતાવી આંબાની કલમ છે, પણ એવી રીતને નહીં, હું જે બનાવું ને એ અલગ રીતને બનાવું. એ જો તમારે તમારા ઘરે ગુલાબ હોય ને એમાં એવી રીતને બનાવવું હોય ને ડેકોરેશન માટે શો લાવવો હોય તો તમે આ વિડીયો સાથે પૂરા બન્યા રહેજો. હું તમને શીખવાડું, શીખતા રહેજો અને ઘરે બનાવજો એટલે તમારથી પણ થશે. તો હાલો હું જાઉં છું કલમ બનાવવા. તો આપણે છે ને પહેલાં આવું એક જબલું લઈ લેવાનું. જબલું લઈને આમાં આપણે અહીંથી આમ કાપી નાખવાનું અને એક આમ જે આપણે સેલો ટેપ આવે ને એ ટાઈપની એક પટ્ટી બનાવવાની જાડી. આ એટલે હું તમને બતાવું, કાપી નાખું. અત્યારે મારી પાસે કોઈ બીજો વીડિયો બનાવી શકે એવું નથી, એટલે પહેલાં હું કાપીને તમને પછી બતાવું. તો આ મેં કાપીને તૈયાર કરી નાખી છે. જો આવી આ એક આપણે પટ્ટી બનાવી લેવાની છે. આને કારણ કે કલમ બનાવીએ ને કલમની બાંધ ઉપર બાંધવી પડે, હવા ન લઈ જાય અને ચોમાસું છે એટલે પાણી નો અંદર જાય, એટલા માટે આ કાગળની. તો હવે એક આપણે ડાળી સારી સિલેક્ટ કરવાની છે. જો મિત્રો, આવડી આપણે આંખ છે અને જે કહેવાય આપણે કોળેલી, એને આપણે કાપવાની આવી રીતને આગેથી લેવાની. જો આવી રીતને આપણે કાપી લીધી છે. આની પડખી જો છે. હવે બીજી આપણે જે ઓલા મોટું ગુલાબ છે ને એ ગુલાબમાં લગાવી દેવાની, આવી રીતને કાઢી લેવાની. મિત્રો આ અહીંયા આંખ જેવું છે બરોબર, આપણે ઓલી પાસે આંખથી કાઢ્યું હતું, એટલે પહેલાં છે ને આ આપણે કાઢી હતી, આને માપી લેવાની કેટલી થાય એમ, હે એટલી. અને આને ધૂળવાળી કેવી નહીં કરવાની, એટલું ધ્યાન રાખવાનું. અને આમ કટ લગાવી આમ કટ લગાવી દેવાની ને આની ઉપર આમ લગાવી દેવાની. આ લગાવી દીધી. હવે આને આમ પકડી રાખવાની અને આપણે આજે કાગળની કોથળી આપી હતી ને, પટ્ટી બનાવી હતી, અને આવી રીતને આમ દબાવી અને કાગળ વીંટવાનો. જો આમ પણ એટલું ધ્યાન રાખવાનું કે ઓલી આપણે જે આંખ રાખી હતી ને એ બહાર રહેવી જોઈએ. જો આ છે એને કાગળમાં બહાર રાખવાનું. આમ આવી રીતને વીંટોળી વીંટોળીને બાંધી દેવાનું અને આખું છે ને બધું એમનું છેક સુધી છે ને લગાવતું જવાનું, હવા ન લે એવું ધ્યાન રાખવાનું અને અંદર પાણી ન ગળે એ માટે ફૂલ વધારે પડતું કડક કરવાનું. અને આવું લગાડશો એટલે 15-20 દિવસ જેવું થશે એટલે આની કલમ કોળી થશે, બરોબર? આ થઈ ગયું. હવે આવી રીતના આમ કરીને અને ગાંઠ બાંધી દેવાની, બરોબર ને? જેમ બતાવ્યું એમ આપણે કલમ બનાવી નાખી છે, બરોબર? તો એમાં ખાસ ધ્યાન રાખવાનું કે બ્લેડ વાગે નહીં, એટલે કારણ કે નકર તમે કહેશો કે મારા કારણે તમને વાગી ગયું. એટલે કલમ બની ગઈ છે. અને એ પહેલાં મેં 8 દિવસ પહેલાં ઘરે એવી 2 કલમ બનાવેલી, એ કલમ અત્યારે થોડીક થોડીક થઈ ગઈ છે. જો દેખાય છે ને, એક અહીંયા છે, એક અહીંયા છે, બરોબર? એટલે તમે ઘરે પણ ટ્રાય કરજો, તમારાથી પણ થશે અને 100% રિઝલ્ટ પણ આવશે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને શેર કરજો, અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને પહેલાં વિડીયો જોવા મળે.